તો આજે છે તારીખ 24, એટલે 24 તારીખે આમ તો હજી તો દીવમાં કાંઈ શણગારેલું કે એવું કાંઈ દેખાતું નથી કાંઈ. આજ વખતે ખબર નહીં કાંઈ.
તો રાતે ખબર પડશે.
હા, એમ આ વખતે કાંઈ દેખાતું નથી હજી તો શણગારેલું કાંતે. પણ હવે જઈએ છીએ ક્યાંક ફરવા, જોઈએ ક્યાંક. આમ તો બધી જગ્યા જોયેલી જ છે, પણ તો એક છે હો, દીવમાં બધી જગ્યાએ સરસ સરસ ચિત્ર દોરેલા છે. દરેક જગ્યાએ ઊભા રહીને ફોટો પાડવાની જરૂર છે. તો જે ચર્ચ બાજુ જવાનો રસ્તો છે એ થોડો ખોદી નાખ્યો છે, એટલે બીજી જગ્યાએથી જઈએ છીએ અમે.
ત્યાં જાય છે.
અને જોઈએ આગળ હવે કેમ રહી છે. એટલે પેલા જેવું તો દીવ છે જ નહીં, પણ હવે તો આજે પહેલી વખત લગભગ આ જગ્યાએ આવ્યા છીએ. આટલા વર્ષોમાં ક્યારેય આવ્યા નહોતા. આ છે સનસેટ પોઈન્ટ અને સૂર્ય છે એ હમણાં થોડીક વારમાં જ આથમવાનો છે. તો અમે ત્રણેય આવી ગયા છીએ સનસેટ પોઈન્ટ ઉપર. અહીંયા સનસેટ જોવા માટે બાપ દીકરો બે ઊભા રહી ગયા છીએ. ને સૂર્ય છે એ આથમવાની તૈયારી છે. અને આજુબાજુમાં તમે જુઓ, નકરો જ દરિયો અને એટલી મજા આવે છે. ખાલી કહેવાનો અર્થ એમ જ છે કે દીવ આવો તો ખાલી દારૂ પીવા જ ન આવવાનું હોય, પણ આ સરસ મજાનો, આટલું સરસ ક્યાંય નહીં હોય. હું તમને હમણાં બતાવું કે એક થાંભલો છે ને થાંભલા ઉપર સૂર્ય છે ને એ કેવી સરસ રીતે ગોઠવાય છે એ તમે જુઓ. જો આ ટાવર છે ને એની ઉપર સૂર્ય છે કેટલો સરસ રીતે એકદમ ફિટ બેહી ગયો છે. જરાક ખાલી કેવા માત્ર ત્રાસો લાગે છે. પણ આ દીવનું સનસેટ પોઈન્ટ છે. ક્યારેય ન આવ્યા હોય તો આ જગ્યાએ આવજો. સાહેબ, આ કઈ જગ્યા હતી હમણાં આપણે ગયા હતા? મરીન ડ્રાઈવ ઉપર અહીંયા સનસેટ પોઈન્ટ છે અને ત્યાં સરસ મજાનો સનસેટ આપણને જોવા મળે છે. અમે છેક ગોવા ની સાઈડ ગયા હતા ને ત્યારે સનસેટ પોઈન્ટ જોવા માટે ગયા હતા, પણ અહીંયા સરસ મજાનો જોવા મળે છે. અને પાછો વ્યૂ કેટલો સરસ છે, બાજુમાં દરિયો.
તો અહીંયા સનસેટ છે એ થઈ ગયો છે અને વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો.